જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શ્રવણ એક બ્લોગ બનાવ્યો હતો પ્રવીણ બેની, તે રહ્યો આપણા આખો બ્લોગ જોવાનો હ નેટી ટીમ જોવો.
तो फिलहाल बज रहे 5 और मैंने किया है और प्रवीण भी स्कूल से आएगा और इसका हम वेट करते हैं।
अभी बज रहे 5।
तो फिलहाल 5:10 हो गए है और प्रवीण अभी तक स्कूल से नहीं आया। हम देखते हैं बाहर अभी कितनी देर में आएगा।
हम अभी बाहर देखते हैं कितनी देर में आएगा।
तो गाइस, प्रवीण को मैं बाहर देखते आया हूँ और प्रवीण दिखा नहीं। फिर हम थोड़ी देर और वेट करते हैं। तो गाइस, हम थोड़ा पानी पी लेते हैं।
गाइस, तो हम थोड़ा पानी पी लेते हैं। લે, આ ટોપણી સી રીતના ઉકાળું?
ये है हमारा स्वीट होम।
તો આ
कैसा लगा?
સ્વીટ હોમ આ તમે જોઈ લો.
तुमको कैसा लगा ये हमारा स्वीट होम? हमारे पास एक सैमसंग का भी मोबाइल है।
સેમસંગ ગેલેક્સી है।
5 हो गई, फिर भी परवीन नहीं आया स्कूल से। तो हम क्या करते, इतनी देर कुछ समझ में नहीं आता।
હજુ હવે પરવીણ હજુ નહીં આવ્યો।
और
और क्या?
हमारे 2 दिन में एग्जाम है, फिर हम व्लॉग नहीं बना पाएंगे।
સાચું યાર।
देखते हैं प्रवीण बार आया क्या नहीं आया।
તો હવે પ્રવીણ આવી ગયો હો.
अब पानी पीना पड़ेगा। ये बार पड़ा। ये ठंडा है, बात तो नहीं। तो गाइस, प्रवीण भी कपड़े बदलने जा रहा है और मैं अब घूमने के लिए थोड़ी देर बाद आता हूँ।
હું યાર હવે બહાર ભમવા જાઉં થોડી ઘડી।
घूमने के लिए थोड़ी देर।
અહીંયા સાયકલ ભમાવી, હવે હું હેડ તો ભમીને જઉં. હવે જેટલે પહોંચી ગયા તો યાર, તો આપણે આની જગ્યાએ જઈએ, ઓટો મારીને આવી જઈએ પાછા. તમે જોઈ લો, નિકુલ આટલે આમાં આવી ગયો હો. શાંતિ નિકુલ?
શાંતિ.
આમ કા ઓટો મારવાની આબુ બાળ મંદિરમાં કા?
ના ના, બસ.
જેમ કા શ્રવણ બી ફરવા ગયા હતા, એમ કા હું જઉં. શ્રવણ એકલો હતો, આ વખત હું એકલો છું. તો આપણો અમે હર્ષિત કાકુ બેઠા છે ગલ્લે.
તો ગાઈસ, આજે જીગો વ્લોગ બનાવે છે.
એકલો.
એકલો?
હા.
ખરો ખરો.
તેમ સ્ટાફ કઈ ગયો?
સ્ટાફ બહાર જાય.
એવું શી બાત જોઈ તું?
આ મગા ઓટો મારવા જવું ખાલી.
ચમ?
એમ ન વળી.
રખડેલ થઈ ગયો હશે તું.
આ મકા જઈએ છે. હર્ષિકા મને ગલ્લે પહેરા હતા. સારી જગ્યા તમે જોઈ લ્યો, આની જગ્યાએ શ્રવણ આવ્યો તો. હવે વખત જઈએ છે. કેટલા સુધી આવ્યા તો એ આપણને ખબર નહીં, પણ આટલા સુધી આપણે જગ્યા જોઈ હતી. હવે કોક ખાવું છે, હું ખાવું. શુભમને કોઈ ઘેર હોય તો બધાને બોલાય ને કોક બનાવરાઈએ. એક વખત તમે આટલે જ આવ્યા હતા અને પેલા કામ વ્લોગનો એન્ડ કર્યો હતો, પણ એક કટ બરોબર નતો, એટલે પછી પેલા કન જઈને કર્યો હતો. હવે આપણે નીકળ્યા ઘરમાં કા જઈને શુભમને હોય તો કોક ખાવાનું વિચારીએ અને લાવીએ કો તો બનાવીએ. તો આપણે શુભમિયન જોયા તો એ દેખાણા નહીં, એટલે આપણે આપણા અંગાત આજ છે દેવરાજ. દેવરાજ,
જય માતાજી.
હવે ખાવું દેવા ખાવું કે ખાતા ખાવું બોલ.
પૈસા બધા.
હું ખવડાવું હેડ.
આ ભાઈ, આપણા અંગત લક્ષ્મી હવે હેડી હેડી આવતી હોય તો આપણે કદી ના પડે.
ગમે એવું જો આટલો કરવા આવે તો મોઢું તો ના જવાય નહીં.
હા,
શુભમ યાર બધાને જોયા પણ શુભમને જો દેખાતા નહીં. શુભમને પૂનમ ને રણસિંહ જો દેખાતા નહીં, એટલે આપણે શુભમને ભાઈને લેવો, શુભમના ભાઈને લેવાય.
લેવા જ લઈ લે.
તો અમે હવે દેવરાજના બે હેડ્યા હ. તો હવે આપણે દેવરાજ ચોકન જાવું બોલો.
ચોકન જાઓ?
મારી એવી ઈચ્છા હ કે હડો સિંગ બસ્તી પીવાય જઈએ.
એમ વસ્તુ હેડ.
હળો તો આપણે હવે એ મકા જઈએ, કોમ્પ્લેક્સ જઈને તમને ડાયરેક્ટ મળીએ. તો આપણે હાઈવે ઉપરથી નહીં જવું, હાઈવે પર મને અને દેવરાજ જઈને લાગે બીક. તો આપણે આમાં કાંઈક રસ્તો પડે ને એથી ડાયરેક્ટ એ રસ્તે ઉપરથી જતા રહીએ અમે. કોણ દેવા આવી ગયા છે આ મકાથી અને લગીર છે આ મકા હાઈવે આવે બસ.
હાઈવે થી ભાઈ આપણે ના આવ્યો ભાઈ, આપણું કોમ નહીં. હાઈવે
સાચી વાત યાર, બીવાઈ જઈએ.
આ જે રસ્તે અમે આયા ને એટલા કોટા હતા ને.
સાચી વાત છે. તો આપણે તમે જોઈ લો, સોડા બાર બંધ છે, એટલે હવે આપણે કોક બીજું કોક લઈને પેલા કારણ લગભગ આ મકા થોડું શેરડીનો રસ્તો એ મકા આપણે જઈને શેરડીનો રસ પી લઈએ. તો આપણો પાછળ આરી રાવ્યો એ દુકાનમાં રવાય જે હોય તો આપણે એ દુકાનમાં ગુલ્ફી લઈએ.
રવાયો. આપણે એના ઘડીએ ને તળિયે પ્લેન બદલાઈ જાય.
<laughs> આપણે એકાંથી ગુલ્ફી લઈને ખાઈ જઈએ નહીં દેવા તમને વીડિયો બતાવી.
ખાઈ જવાની હોય ને તારું ખાઈ જવાની હોય લોકો વગડી જાય.
<laughs> તો આપણે બે 20 વાળા કોણ લઈ લીધા હે.
આવડાના ઘરની અંદર બહુ પ્યાર બદલાય. ગુલ્ફી કે તમે હવે કોલ લઈ.
લઈ લઈ દેવા, પૈસા લઈ લે. હવે આપણે આ મકા જઈએ, જે મકાથી આવ્યા હતા એ મકા હવે પાસે જઈએ અને એ મકા જઈને કોણ ખાઈએ. તો હું દેવરાજ બે હવે કોણ લઈને આમ આ જગ્યાએ આયા હ.
જે જગ્યાથી આયા હતા એ જગ્યાએ.
જે જગ્યાથી આવ્યા હતા એ જગ્યાથી પાછા આ મકા જઈએ. આમાં આટલે કોણ બેસીને.
એ જીગર, જલ્દી જલ્દી ખાવા છે ને ઓગળી જાય.
હા. હોય તો આપણે આ જગ્યાએ બે. તો હવે અમે દેવરાજના બે કોણ ખાઈ લઈએ હો દેવા.
નકા ઓગળી જાય.
વાગડી જાવ. તો આપણે હું કોણ ખાઈ લેવું ને જો દેવરાજના કોણ ખાવાનું બાકી છે.
હેડતે હેડતે ખાઈ લે.
હેડ હવે. તો આપણે અડધામાં છે રસ્તામાં અને ઘરા બામ થોડી જ વાર છે. હવે આપણે ઘેર પકવા થઈ ગયા હ.
ક્યાં પકવા છે?
ઘેર જઈને સુખ શાંતિ ઠંડુ પાણી પીને હુઈ જાવું. અલ્યા ઊભું ચો ખાઈને હુઈ જાવું નહીં દેવા.
ઠંડુ પાણી પીને જવાનું.
હા, અલ્યા હોય યાર શું એવું રહેવાનું દેવાય તો.
કોણ ખાઈને પેટ ભરાઈ ગયું.
કોઈ ભૂખ જેવું લાગતું જ નહીં. કોણ હેવી હેવી હતો બાકી.
કોફી નો હતો, કોલ્ડ કોફી.
મને તો બહુ ભાવે છે કોણ. તો આપણે કોણ ખાઈને આયા તે કલાક બે કલાક જેવું થયું હ અને હવે અમારે ખાવાનું રતાઈ ગયું હ. તો હવે હું ખાઈને આવું પછી તમને મળી ગયું. તો આપણે જમીન આવી ગયા છે બહાર અને હાલ અમે અમારે ઘેર જ જમીન આવ્યો અને મસ્ત વાયરો ઠંડો એમ આવે હ. રાતે 1:30 વાગે એવો વાયરો ચડ્યો ને પછી વાયરો બેઠો એટલે લગી લગી વરસાદના ચોટા આબા માંડ્યા. અને હવે શું કરું, ચોકન જવું? તો હવે આપણે ગુડા જોડે જઈએ, આટલે ટાઈમ જાતો નથી. પોતાના ગુડો ઘેર ના હોય તો ઘેર આવીને સુઈ જઈએ સુખ શાંતિ. અને આમાં કહી આપણે છેલ્લા ત્રણ ચાર રસ્તા પડી. એક આરે રસ્તો અને એક પીલમાં આ રસ્તો આર્યો. આમાં કઈક રસ્તો ઈકનથી જવાય, આટલે બધા ઘરે ઘરથી જવાય. ફિલ્મ કા તમારો રસ્તો બતાવી નાખું. તો આટલે આ રસ્તો ડાયરેક્ટ સીધો રોડ પર નીકળો. આટલે ગોડાઉન મંડપનો મસ્ત. હવે વાયરો ચડી ગયો જો. તો આપણે ગુડાઈ ઘેર તાળું મારેલું હ, કોઈ દેખાતું નહીં, એટલે હવે આપણે ઘેર જતા રહીએ પાછા. હાય હાય, હાલ બીમ કેવો વાયરો એને તને તરત ને તરત જતો રહ્યો.
આ ચડે ફીરતી ચડે ફીરતી ભાઈ.
જો.
હું એક ડાયલોગ મારું ને.
બોલ.
मौसम तो ऐसा लग रहा है, दिल गार्डन गार्डन हो गया, बहुत मजा आ रहा है. પર એટલો મસ્ત આ ઉનાળો ચાલુ છે ને, આ પહેલો એવો દાડો તે મસ્ત મોસમ છે ને જીગા.
નગર 44 ડિગ્રી તાપ હતું કે નતું?
આ તો ઉનાળો હોય ને તોય આવો મસ્ત મોસમ, વાયરો કેટલો મસ્ત આવે, એવું થાય કે ચોક મારી બનાવી બેસી જઈએ.
હડક જેવું માડી બનાવી.
હા, જગ્યા નહીં.
તો મિત્રો, હું આવી ગયો છું
તો આપ
ફાઇનલી.
અને હા, જોવું. હા, પછી આવું છે પેલા. હા, વચ્ચે વચ્ચે પેલા કર. હા, તો આપણે પીચ બનાવી દીધી.
નહીં જાવ લે. બ્લોગ નું એન્ડ કરી નાખો જે અમે હવે તમે આખો દાડી દેખાણા નહીં, આટલો જ કરો.
તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.